ના ના એવું નથી શાંતિ ભાઈ, પણ દિવાળી જ્યાં ને કેટલું થયું, પણ તમારે વિચાર ના આવે કે પૈસા હાલવા પડે કોકના લીધા હોય તો? અરે અમારે હાલવાના હોય, અમારે આબરૂ રાખવી પડે, બજારમાં બેઠા છો તો. એટલે મહેરબાની કરી અને પૈસા પકડાઈ દો. ના ના ગતું મહિનો ખમાય એમ નહીં. હું શું કહું, પાંચ દાડામાં તમે પૈસા મને હાલ દેજો. રેડી ને કે નાયણો પછી આવશો તો મજા નહીં આવે પાછી, આ તમને કહું હોય.
એ ફોન મેલ.
બે મિનિટ હો, ફોન કરું પાછો.
આ સતુરાનું દિલ તો બાહુબલી હતું, પણ પાછળથી ઘા કરીને તું કટપ્પા ચમ બને બોલ.
હા એટલે છે શું સતુરભાઈ એમ કહું હું,
સે શું એટલે?
શું થાય ચમામાં હડીએ સડ્યા હો?
એટલે પાછળથી તો કામ માય કાંગલી કરે, મળદ તો હે હોમી સાતીએ લડે. લડવું હોય ને તો આઈ જા મેદાનમાં, તને ખબર પડે કેટલી વે હો થાય છે.
પાંચ દી એવો હોય થાય આવી તો મોરે મોરો.
પોસ વહે હોય વી થાય ને.
સતુરભાઈ પણ છે શું?
અડીશ કોઈ દાડો?
એટલે હું તો ખાલી મોહતો હતો.
અલ્યા હવાની વાત જાવા હાલ. તને આજ ખબર પડે કે તને હતો અડ્યો તો.
એ સતુરભાઈ, સતુરભાઈ પણ છે શું?
હે અલ્યા સે શું તો સતુરાન મારી ગયો તો.
એ એ
હે સતુરાન મારે મારીશ? હે
સતુરભાઈ પણ છે શું મને કહો તો ખરી.
ટોસા ભગવા દે, ટોસા ભગવા દે, ટોસા. હે અલ્યા હજી તો પટાઈ નાખવાનો છે માર તને.
પગ ભાજી નાખ્યો સતુરભાઈ.
હે ચમ તું અડે? હે હે
પગ ભાજ્યો, ભાજ્યો.
અડીશ આ સતુરાન કોઈ દાડો?
એ ભાઈ ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ.
અડીશ ભૂલ માફી પગ.
સતુ કાકા શું થયું?
એ
અલ્યા મને મારી ગયો તો આર્યો.
અલા પણ સતુ કાકા રહેવા દો અત્યાર.
એ નોનકા, એ
એટલે
એ સતુ કાકા,
સતુરભાઈ,
ખસી દો કન મેં
સતુ કાકા તમારે મારે કાચી સોગન છે, અત્યારે ઘર જતા રહો.
અત્યારે કાચની શોખન હાલે હે ને એટલે. હે
સતુ કાકા રહેવા દો હવે.
પણ એકલો તું વાટમાં થાશે. હે બસો ને છેતાલીસ હાડકા અલગ ના કરી નાખું તો મારું નામ સતુરો નહીં.
નોનકા પકડ, નોનકા પકડ, પગ ભાજી નાખ્યો નોનકા.
પણ
એ નોનકા,
પણ નાના કાકા ચમ માર્યા તમને?
અલા ભયા મને જ ખબર નહીં, તું પડા પૂછ બધી મેલ લે. પેમાને ની એને બોલાવતા પગ મારો ભાજી નાખ્યો.
ભજન બોલાઈને આવતો રૂ.
ઓ બધાને બોલાવતો આય.
હા હું બોલાઈને આવું તરત.
એ ભાજી નાખ્યો, દુખેરો છે. એ.
ભેમાબા, ભેમાબા, તમને કોઈ ખબર છે કે નહીં ખબર?
હા, ચમ શું ખબર છે એટલે?
તમાર ભઈન તો ચેવા માર્યા છે.
ચિયા ભાઈને?
ઓલા નાયન કાકો નથી અહીંયા ઓલા પાછળના શેરી વાળા ઓલા સતુ કાકો હે ને, હા લાકડીએ લાકડીએ પડી ગયો તો હું આડો ના પડ્યો હોત ને તો ફોન એ જમીનમાં જમીનમાં રાખો જ પરા.
હા, આ શેરીવાળા. હા, ના હોય.
એટલે માતાજીની સોગન.
પણ એવું તો એ સતુર ને શું હું મારા ભાઈને એના ઘરે આવીને મારી ગયો.
એ હું પૂછવા રહ્યો પણ કોઈ કહેવા જ ના રે, હેડ્યા પરા ફટાફટ. નાનો કાકો જતા રે એમ કેરા પગ પાજી ગયો છે, પગ પાજી ગયો, ઉભા નહીં થઈ કરતા, નક હું તમારા પાસે લઈને આવતો, એ ખાટલામાં પડ્યા છે.
હજી અહીંયા ખાટલામાં પડ્યો છે.
હા હા ભોગા પાડેલા છે.
એટલે હેડદી તું હેડદી.
ઓ ભાઈ, ઓ કાકા, ચતુર તને ખબર નહીં કે ચીડે ચીવડો મોટો હાથ છે ભેમાનો.
શું છે કે ભયા ચમ ભયા ઓમ થાય રહ્યો છે?
એ એટલે ભયા મને માર્યો છે.
ચમ માર્યો છે એટલે કોણે માર્યો?
એટલે સતુરે મને માર્યો છે.
સતુર ભાઈએ તમને માર્યા એમ?
ઓવે
તે ચમ તમને સતુર ભાઈએ માર્યા એમ?
એટલે ભયા મને ખબર નથી, દેવા જ મળ્યો છે.
એમને એમ તો કોઈ તમને નહીં આવીને મારી ગયા હોય, તમે અડપલું કર્યું હશે કોક.
એટલે ભયા મને કોઈ ખબર નથી, એમને એમ દેવા જ મળ્યો છે ને. નાયણો હોમી સાથે આવે, નાયણો બંધ નાખે.
એ બાપા, અરે હું તો તું હળવે થોડી ભયા.
એટલે મને રીસ સડે રીસ આવે.
એટલે ચો છે સતુરો, ચો છે બતાય મને તું.
એટલે ભેમા ભાઈ શાંતિ રાખો, શું છે
એટલે ઓમ જો છે.
કેમ શાંતિ રાખો એટલે આમ શાંતિ રાખવાની છે? ભાઈ મારી ગયો છે ને આઈને
હળવે હળવે આપડે કોઈ બગાડવા નહીં તો રાસો ઠપકો આલી આવો હમણે.
સબકો ના હાલવાનો ને જો આ લઈને આવ્યો છું ભાઈ, ભાજી જ નાખવાનો છું. આ ચતુરાને ખબર પડે કે આ ભેમો જેટલો ફોડે એટલો ફોડે ને બીજો ખોખરા કરે છે. હોય
પણ હા હાચી વાત છે, પણ સતુરભાઈ વાને મારી ગયા છે તો કોને વોક હશે.
અરે મુતકુ હોક હોય કે ના હોય, મારે તો ખરી ને.
એટલે ભયા મને કોઈ વોક નથી મારો, મેં નથી કોઈ એનું બગાડ્યું.
તું તો અમે ઠેઠથી ટાટું છે મારા ઘરમાં હોય. તું તું ઉભો થા, તું
ભેમા ભાઈ આ તો નાયણા છેતરીને માર્યો છે, બાકી તો હોમી સાથી આવે ને તો ઉડાડી મેલો.
તું ઉભો થા હેડ હવે.
એટલે ભેમા ભાઈ રેવાય તો નથી જાવ શું કામ
એટલે ભયા મારો પગ ભાગી ગયો છે.
તું તું તાર ઘરે પડ્યો રે. મારે મારા ભાઈ માર્યો છે, મારાથી સહન નહીં થાય હોય.
એટલે વેલજી કાકા ઉભા થો, આમ જોવાનું ના હોય હવે.
લે હળો તાર, બીજું શું તાર?
હે ઉભો થા.
એટલે ભયા પગ ભાગી ગયો છે મારો.
અરે ગમે એવો ભાગ્યો તો આમ હેડ તો
હલો હવે હવે લઈ લો.
આ
લા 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 લા
અલ્યા ઊભું થા, ઊભું આમ બુંદા બુડા.
એટલે ભાગી ગયો છે પણ
એટલે પણ બરોબર
એટલે નાયના કાકા તમે ઉભા થો.
હે બરોબર નો ટીપ્યો છે.
એટલે આ ટીપવાની વાત પાસ કરીને અહીંયા જઈને હવે હાટું વાળવું છે હેડ હવે તું
એટલે ભાઈ તું ઉભો થા નહીં, મારાથી હવે ટક્કર ધલાતી નથી હેડતી.
એટલે ભયા નથી મારાથી અડાઈ, પગ ભાગી ગયો છે મારો, પગ ભાગી ગયો છે.
ઉભો થા. લ્યા હે એટલે નોનો હતો તાર તો એને તતન રોટલા ભેળા ખાઈ જતો હતો, એ બધું બળ ગયું છે.
પણ પણ ભયા ભાજી ગયો છે.
એટલે આ પેલા તો ત્રણે ત્રણે ખાટલા ભેળા કૂદી જતો, યાદ કરી યાદ આમ.
દા શાંતિ રાખજો ભેમા ભાઈ. હવે સીધો કરી હેડો થઈ જાવ
ઉભો થા,
તમે બે છેડ મેલો મારો.
સીધો
ઉઠ તું. બાળપણ યાદ નથી કરતો બુડા, હવે અત્યારે થાચીને બેઠો છે. હેડ તું.
રેડી. ના ભાઈ બોરી ચડાવું પડી, આ બોરી રાખું ને તો રેડી.
એટલે આ ભાજી નાખવાના છે અહીંયા લઈને હોય બોયું તો ચડાઈ જ નાખ બોયું હોય. હેડ.
રોન કાકા હાથ શું
ઉભા રહો ઉભા રહો,
શું છે
છે?
મને એક વાત યાદ આવી.
બોલ બોલ.
એક કામ કરો, વઢવા પર પેલો મને દવાખાને લઈ જાઓ ને, સરકારી દવાખાનું બંધ થઈ જાય.
તે દવાખાને તો તને લઈ જવાનો છે, પણ સતુરાની બેન ભેળા લઈ જવાનો છે. અત્યારે તું વઢવાની વાત કરી ને ભાઈ, તું દવાખાનાની વાત કરે જીતો આડે.
લે હેડ હળવો હળવો.
લઈ જાઓ તો સારું હતું.
એટલે આ ઉતાવળો એટલે અમે
મારી માની છોકર, હું તો ડોશીને કાઢીને જબર પસ્તાણો છું. મારે સતુરાના રોટલા કરીને ખવડાવવા પડે, મારે ઘરનું કામ કરવું પડે, બસ એને બે ટાઈમ ફરવું છે. બીજી વાત છોડો, હું તો મારા પૈથી કંટાળ્યો.
કંટાળ્યા તો છો અમે તમારા શેરી વાળાથી હુએ.
એટલે પણ શું છે ભેમાભાઈ?
યા બોલાય સતુરાને એની માએ હવાશે હાબુ દોડા ખાધા ખબર પડે એને.
ઓ ભેમાભાઈ, તમે ઘંટા ટાઈમ ખસી ગયો હવા છે હોઠ કેવરાય.
એટલે એ હું જ હું જ ગાધી હોય તો બોલાય એને ખબર પડે હોય હું જ.
એટલે આ ભેમાભાઈ સતુરાને સતુરા ના કરશો, એનો ભાઈ ભમરો બેઠો છે, શું છે કોમ બોલો?
એટલે હોન તો ટીપી નાખો.
એ ટીપો ટીપો ટીપો
એટલે પણ છે શું એ? અરે બાપા, અલ્યા બાપા, એ મારી જાજો ભાઈ.
એ, એ, એ. એ ઉભા રહો, ઉભા રહો, એટલે મારો
અમને અમને
અલ્યા રહેવા દો.
થોડોક મને મારવા દો.
માથું ફોડી નાખો, માથું ફોડી નાખો.
અલ્યા પણ એ મને કોક ખરી.
લે, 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 ઓને, ઓને, લે, ઓને.
અલ્યા પણ રહેવા દો. અરે અલ્યા પણ એ ભેમાભાઈ, અરે બાપા,
અલા ભમરાભાઈ ઉભો થા લે.
અરે બાપા,
અલા ભેમાભાઈ જમ મારો હો.
એટલે તમે તો ટીપા મોજ પકડી ગયો.
એ મારા રહેવા દો.
એટલે એ ભેમા ભાઈ ઉભા રહો.
ભેમાભાઈ પણ પારો વાગ તો કો.
એ ટીપ્યો જ છે, મને ઉભા રહો તમે.
અલ્યા પણ આ ના ટીપ્યો છે મારા સતુ ભાઈએ ટીપ્યો પણ નથી તો ના મારો.
મન મારીશ તું. લે
અલ્યા
મારો.
બરોબર બરોબર નહીં.
અલ્યા પણ તે ત્યાં તો મને કોઈ કીધું છે મારા ભાઈ જઈને મારો ના હોય તો એ રહેવા દો.
હજુ દે
લે ભેમા.
દે હવે દે.
લે તાર ભાઈ દવાખાને લઈ જા જા.
ઓ
એટલે ભમરાભાઈ ઉભો થાય ચમ મારે તમે?
એ નાઈ ભાઈ ચમ માર્યો લ્યા, તમે ચમ માર્યો, ચમ માર્યો લ્યા?
આજુ
અલ્યા એ એને રહેવા દો, એ એને ભાઈ રહેવા દો.
એ, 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 શું છે લ્યા? ચમ મારો
એ,
માર ભમરાભાઈ ઉભો થા.
એ,
મારે આમ ના આમ ના કર.
અલા મને બે પેલા થઈને મારે લા. અલા અલા અલા.
એ બાપા, એ અરે બાપા,
અલા, એ તમે આ શું રમો છો?
પેલા ભમરાભાઈ હાડકા ભાજી નાખ્યા.
ઉભો થા ભમરાભાઈ, ઉભો થા જી ભયા, ઉભો થા તું.
લે ઓને દે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે તું, ઉભો રે. અરે સદુ ભાઈ માર.
અલા આ તો હજી હેડે છે.
આમ રે, આમ રે, આમ રે, આમ રે,
આ તો હજી હેડે હેડે છે.
આમ રે, આમ રે, આમ રે કન, આમ રે કન, આમ રે કન, આમ.
ભાઈ
અલા ઉભા રહો, અલા ઉભા રહો, આ જોવા દે તો ઘણી.
એ ઉભા રહો એક મિનિટ. તાર લડવું છે ને? લઈ દે હેઠ. લે.
ઘડીક રહેવા દીધો, જોવા દીધું.
માર ભેમા માર, ભેમા માર,
માર સતુર.
ભેમા ભેમા સોય મારો મારો ભેમા દે, ભેમા દે.
વાહ ભેમા ભાઈ રેડી.
વાહ ભેમો ભેમો, એ મારે પગે મટી દાવ. ભેમો ભેમો ભેમો.
એટલે ભેમા ભાઈ ખેંચ નહીં મારવાની.
સતુભાઈ મારને શું કરો છે?
ભાઈ માર ને માર.
તમે જો હવે, તમે જો, તમે જો હવે.
આ તો હજી ઉલડે હેરો.
લા, એ રેવા દે, લા, રેવા દે.
મારો.
એય!
હા સાહેબ, આવે તો
એય! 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 એય!
અલા સતુરન મારો, અલા સતુરન મારો, અલા લેવા બેન દીધો. આ બીજો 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 ભાગ્યો, આ બીજો ભાગે.
અલા, એ ભાઈ, આ મારી.
આ મારું દિયોદર હા.